નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. આજે માં ખોડલના આશીર્વાદથી આ રાશિઓ માટે ખાસ દિવસ રહેશે. જાણો આજે તમારું ભાગ્ય કેવું રહેશે. તો ચાલો મિત્રો વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો મેષ રાશિના લોકો માટે દિવસ મિશ્રિત રહેશે. કરિયર તરફ સમજી વિચારીને પગલાં ભરવાની જરૂર છે. રોકાણ કરતા પહેલા નિષ્ણાતની સલાહ લો, નહીં તો નુકસાન થઈ શકે છે. પરિવારના કોઈ સભ્યના લગ્નમાં તમને મદદ મળી શકે છે. ઓફિસમાં કામને લઈને થોડી ચિંતા થઈ શકે છે, પરંતુ સાંજ સુધીમાં સ્થિતિ સારી થઈ જશે. વૃષભ રાશિની વાત કરીએ તો વૃષભ રાશિના લોકો માટે આજનો દિવસ ખુશીઓથી ભરેલો રહેશે. ઘરનું વાતાવરણ ખુશનુમા રહેશે અને ભાઈ બહેન સાથેના જૂના સંબંધો મજબૂત બનશે. નોકરીમાં પ્રમોશનની સારી તકો મળી શકે છે. વેપારમાં પણ કેટલીક સાવચેતી રાખવી પડશે, પરંતુ સામાન્ય રીતે દિવસ તમારા પક્ષમાં રહેશે. મિથુન રાશિની વાત કરીએ તો મિથુન રાશિના લોકો માટે આજનો દિવસ ખૂબ જ શુભ રહેશે. કાર્યસ્થળ પર તમારી મહેનતની પ્રશંસા થશે, જેના કારણે દુશ્મનો પણ મિત્ર બની જશે. પરિવાર સાથે કોઈ ખાસ પ્રસંગનું આયોજન થઈ શકે છે અને સરકારી કામ પણ કોઈ અડચણ વિના પૂર્ણ થશે. જૂના રોકાણમાંથી સારું વળતર મળવાની સંભાવના છે. કર્ક રાશિના લોકો માટે દિવસ મિશ્રિત રહેશે. કાર્યસ્થળ પર તમને કોઈની વાત ખરાબ લાગી શકે છે, પરંતુ તેને અવગણવી તમારા માટે ફાયદાકારક રહેશે. પરિવાર સાથે ધાર્મિક યાત્રાની સંભાવના છે, પરંતુ કોઈપણ રોકાણ અથવા લેવડદેવડમાં સાવધાની રાખો, નહીં તો ધનહાનિ થઈ શકે છે. સિંહ રાશિની વાત કરીએ તો સિંહ રાશિના લોકો માટે આજનો દિવસ ખૂબ જ સકારાત્મક રહેશે. તમને શિક્ષણ અને કારકિર્દીના સંદર્ભમાં સારી તકો મળી શકે છે. પરિવારમાં દરેકનું સ્વાસ્થ્ય સારું રહેશે અને સમાજમાં તમારું સન્માન વધશે. તમે વ્યવસાયમાં નવા ફેરફારો વિશે વિચારી શકો છો, જે ભવિષ્યમાં સફળ થશે. કન્યા રાશિની વાત કરીએ તો કન્યા રાશિના લોકો માટે દિવસ શુભ રહેશે. નોકરીમાં ઉન્નતિની સારી તકો આવશે અને જો તમે તમારું પોતાનું મકાન અથવા વાહન ખરીદવાનું વિચારી રહ્યા હોવ તો આજનો દિવસ શુભ છે.
તમારા જીવનસાથી સાથે તણાવ સમાપ્ત થશે અને તમારા સંબંધોમાં નવીનતા આવશે. ધાર્મિક યાત્રા પણ શક્ય છે. તુલા રાશિની વાત કરીએ તો તુલા રાશિના જાતકો માટે આજનો દિવસ લાભદાયી રહેશે. વેપારમાં લાભની તકો મળશે અને નાણાકીય સ્થિતિ મજબૂત રહેશે. લોકો તમારા કામથી પ્રભાવિત થશે અને કેટલાક ખાસ લોકો તમારી ઓળખાણમાં આવશે. તમારા બાળકોના કારણે તમારું નામ પ્રખ્યાત થઈ શકે છે. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો વૃશ્ચિક રાશિના લોકો માટે આજનો દિવસ મિશ્રિત રહેશે. વેપારમાં નફો મેળવવા માટે તમારે વધુ મહેનત કરવી પડશે. ઘર કે ઓફિસમાં નાની બાબતોને મોટી બનતી અટકાવો. રોકાણમાં સાવધાની રાખો, નહીં તો ધનહાનિ થઈ શકે છે. નોકરીમાં સહકર્મીઓ સાથે સારા સંબંધો બનશે. ધન રાશિની વાત કરીએ તો ધન રાશિના લોકોને આજે માતા પિતા તરફથી સારા સમાચાર મળી શકે છે. પરિવારના કોઈ સભ્યના લગ્નના નિર્ણય પર વિચાર કરો અને દરેકનો અભિપ્રાય લો. વેપારમાં ભાગીદારીથી તમને ફાયદો થશે. સાંજે મિત્રો સાથે સારો સમય પસાર કરી શકશો. મકર રાશિની વાત કરીએ તો મકર રાશિના લોકો માટે આજનો દિવસ શુભ રહેશે. તમને નવી તકો વિશે માહિતી મળી શકે છે અને તમને જાહેર કાર્યમાં સફળતા મળશે. કોઈ સંબંધીની મદદ મળવાથી તમારા મહત્વપૂર્ણ કામ પૂરા થશે. વેપારમાં કેટલાક શત્રુઓ સાવધાન રહી શકે છે, પરંતુ એકંદરે દિવસ સારો રહેશે. કુંભ રાશિની વાત કરીએ તો કુંભ રાશિના જાતકોએ આજે પોતાના સ્વાસ્થ્યને લઈને સાવધાન રહેવું પડશે. વધુ પડતી દોડવાથી માનસિક તણાવ થઈ શકે છે. તમને નવી નોકરીની તકો મળી શકે છે અને જૂના દેવામાંથી રાહત મળી શકે છે. તમને પરિવારના કોઈ વરિષ્ઠ સભ્યની મદદ મળશે. મીન રાશિની વાત કરીએ તો મીન રાશિના લોકો માટે દિવસ શુભ રહેશે. તમને કોઈ કિંમતી વસ્તુ મળી શકે છે અને તમારા જીવનસાથીને નવો વ્યવસાય શરૂ કરવાનો વિચાર આવી શકે છે. કોઈ જૂનો વિવાદ ઉકેલાઈ જશે. તમને સરકારી કામમાં લાભ મળશે અને સાંજે લગ્નમાં જવાની તક મળી શકે છે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.